જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમે જો મજામાં છે.
બધા કેમ છો, મજામાં ને?
અમારે જે ડોહીમાં વયા ગયા ને તેમણા વિડીયો નતા ઉતારતા, તો પાછા દાણો ને સાંડલો ના હોય તેમ થાય કે ના સારું લાગે તે નથી ઉતારતા, પણ વળી આજ ચાલુ કર્યું. દવા છાંટવાની છે મગમાં. તડકો ઠાવકો છે ને હવારમાં જરીક ઠાર હોય તે હવારમાં સટાય નહીં, નટાણ થઈ ગયો તડકો. હાલો.
કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? જો આપણે એક વિડીયો બનાવ્યો હતો કે મગનું વાવેતર ચાલુ છે, આજે મગમાં દવા છાંટવાની છે. અને હમણાં અમારે એક ડોહીમાં વયા ગયા ને અમે વિડીયો નહોતો બનાવતા કેદીના, તો આજે વળી એમ થયું કે હાલો હવે બનાવીએ, વાંધો
તમારે બનાવ્યો હોત તો મેં દાણો ને સાંડલો ના હોય, તમારે વાંધો ના આવત કઈ. તમે બનાવવાનું ચાલુ રાખ્યો?
બનાવાય.
આહા. અટાણમાં જ્યાં ઠાર ઉડે ને વાટ જોઈ લી ને તો તડકો હાવ ફૂલે ફૂલ નથી હાવ. તડકામાં કંઈ ઘટતી નથી.
હાલો તો હવે દવા ભરી લેવી પંપ.
હા તે હાલો લેતા જાઓ. અમારા ભૂરીને જડ કેમ પોતાને કરવાના, મોર ને મોર સાયકલ લઈને આખો દી છે ઉધાઈને છે એટલે હા સાયકલમાં તો ઈ પપ ભરાવાના થઈ ગયા ચાલુ. તડકો જો થયો. હજી તે મગ ત્રીજા પાંદડો નીકળ્યું હે ત્યાં તો પરબાઈ દવાઈ ચાલુ થઈ. એક જ નાખવાની છે ને કે નાખવી બીજી?
જો આપણે આજે મગમાં દવા છાંટવાનું કામ ચાલુ કરી દીધું હે. ત્યાં ઉપર પાંદડું નીકળ્યું ને તો એ પીરું પાંદડું દેખાય, દેખાય પીરું પાંદડું. એના માટે એકાદો રાઉન્ડ લઈ લઈને તો પછી પાછું પાણી પાહું. જો દવા છટાય.
ઉડી ગયું પપ્પા, અને માથે ઓલા ઉડી ગયા. લે મમ્મી, અને માથે ક્યાં ઉડી ગયા જો.
જો જેનિસભાઈ નક્કી કરે કે શું છે એ.
અમુક અમુક જગ્યાએ તો ખપેડી વધારે ખાઈ ગઈ હાવ મગમાં. હાવ કોપડાઈ ગઈ.
જીપ આવી ગઈ છે, જીપ. આપણે હે ને જો આમ
જો આ કેટલું
હરખ થાય હો, દવા છાંટવાનો હે ને હરખ થાય.
ને
મને થોડો થાય કે.
હરખ કઈ કહેવાય ને, નહીં છાંટવાની તો મને જરાય હરખ નથી થતો.
મારાથી તો સટાય એમ નથી એટલે.
હા, તે તો હરખ કહેવાય આ.
એટલે વીડિયો ઉતરે ને એવો હરખ થાય છે એટલે હું દવાનો પંપ લઈ લીધો.
હા, તો કઈ ને ના દે, તમે પંપ ઉપાડો, હું વીડિયો ઉતારે. તમે આલ્યો પંપ, હું ઉતારું વીડિયો.
આપણે તો શું છે કે થોડીક આંખની તકલીફ છે ને એટલે વજન નથી ઉપાડવો એવા હાટું નથી સાટતા.
ન કરે પંપ બે વધારે સટવા વાલી ખેરે.
હા.
આઈન થાય ને તમે સટાવે ને એનાથી બે પંપ મારી પાસે વધારે સટવા સાસના. તો વળી હરખની વાતો કરે.
પપ્પા, આ ડોટો આ કેવો થઈ ગયો?
જો ઈ જ કહું છું કે ખબર થઈ ગઈ છે.
બીજું ઉતારું મમ્મી?
હે
હું બીજું ઉતારું.
ના રે ના, મારે એક હાથે હોય ને ડંકી આંકવાનું ના હોય ને એટલે હાલે ને. ડંકી મારવાનું હોય તો ના હાલે, તો તારે ઉતારવો પડે. ચા મગમ પીરા ઠાવકા પડી ગયા.
આંટી.
હજી તાને હે ને ઉગવામાં પ્રથમ જે બે પાણી પાયા ને ઈ જ પાયા, પાછો તો પાણી કાઢવું તો એ વિચાર થાય છે કે હવે જારવી જાય તે પીરા દેખાય.
મારે ઉતારવા મમ્મી.
આ ભાઈ જે ફેરા ફેરા ફરે, શું કરવું તારે?
ઉતાવો.
હે
ઉતાવો.
હાલે
બોલી ચાલુ.
ચાલુ થયો.
લાલ લાલ નંબર એ દેખાય લાલ.
લાલ આ સેકન્ડ બદલે
લાલ છે ઠંડુ. લાલ છે છે.
ક્યાં કે છે કઈ નથી બદલતા, આ દબાવવાનું. હા,
બસ.
તો શું દેખાય એમાં? હે,
દવા થાય છે એ બધુંય દેખાય.
મારે મોઢું દેખાય કે પંપ દેખાય કે કઈ ખબર પડતી નથી.
દવાઈ દેખાય, તારો પોપ દેખાય, તારું મોઢું દેખાય, તારા પડું દેખાય.
તું તારો ઉતાર ને મારો ઉતારતી. તારો તો નહીં વાંધો આવે, મારો તો હું ઉતાર લઈ, તારો તારે ઉતારવાનો હોય.
મારે ના.
કા આજ શનિવાર છે ને ભાઈ ભણવા નથી ગયા ને. હે ઉતાર ને, મારા ભાઈ બહેન ભણવા ના ગયો ને હું ના ગયો એમ કે. કા તો મગ દેખાય ને, મગ એમ કરીને આપણે મગ કેવા છે.
જે મડ.
હે,
મડ જો ઉડી ગયા.
આપણે જે દવા છાંટતા હતા ને દોઢ ક્યારે હાટુથી રહી ગયું. હવે દોઢ ક્યારે હાટું અહીંથી પગ ભરીને નહીં આવે, આપણે જવું તો જોહે, એમાં તો કંઈ નહીં હાલે. પછી બીજા ખેતરમાં બદલવાનું હોય, કટકા નખ નોખા હોય ને તે ઘણી ઘણી બદલવાનું થાય. પાછો પંપ ભરી હજી એકવાર જવું જોઈએ. પંપ ભરવાની અન્ય હોય ને તો વાંધો ના આવે. આ વળી પંપ ભરવા ઘેર આવીએ ને તો આરા થઈ જાય, તે ઘડીક બેહાઈ જાય.
તો દવા છાંટતા હતા તે પંપની બેટરી પૂરી થઈ ગઈ. હવે તો હું આ બેટરીવાળા હોય એટલે એના ઉપર આધાર હોય, તો પછી પંપને ચાર્જરમાં મૂકી દીધો. ઘડીક ટાઈમ છે તો હજી મેં કીધું ઘઉં હમા કરી લઈએ. એમ તો બહુ કંઈ વાંધો નથી ઘઉંમાં, તો સાયણો મારી દેવાનો છે. કોઈ કાંકરો કૂતરું કંઈ છે નહીં શકે, અકેલી છે એટલે. જો આવા છે તે. તો કોઈ કસ્તર કે કંઈ તો નથી એમાં, કાંકરાય નથી ને કૂતરા નથી, કોઈ નથી. પણ આ હું ઓલો કંઈક થોડોક અવરિયાર મળ્યું હોય ને એની હિસાબે આમ કોક કોક કચરો નીકળી ભલે, બાકી સાયણો મારવાનો છે. જો હાવ ચોખ્ખા છે. ચારી લીધે એક તગારું, એટલે ચારી લઈએ હજી. પાછા જો બપોરે તો તડકો થઈ ગયો તો ને ચાર્જિંગ થઈ ગયું હતું. હવે પાછા ચોટાણે 5:15 થયા, હવે પાછા જાય. હવે બહુ તડકો નથી ને બપોર મોટ તો જરાક આમ મોઢા ઉપર દવા ના આવી હતી ને બરતું હતું મોઢું, વાંધો ના આવ્યો. નાઈ નાખ્યા ને પછી તો વટાણ જાય પાછા દવા છાંટવા. આમાં જો બાજરો છે, થોડોક પાખો ને એવો હશે, પણ બહુ વાંધો નહીં. પાંચ દાંડ હે ને એટલે બહુ વાંધો નહીં આવે. એને કાલ પીવરાવી દીધું પાણી. હવે દવા છાંટવાની છે પછી જ.